હજુ કેટલા દિવસ કયા કયા જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે છે, જાણીએ વિંડીના માધ્યમથી અમારા સહયોગી ઝિલન પાસેથી. જી ઝિલન.
જે પૃથા, વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. જે ડિપ્રેશન આપણને અત્યારે જોવા મળી રહ્યું છે, આ અરબી સમુદ્રની અંદર જે ડીપ ડિપ્રેશન સર્જાયું છે અને તેના કારણે જે હવામાન વિભાગે આગાહી કરી છે, અત્યારની આ પરિસ્થિતિ આપણને આજે દેખાઈ રહી છે. ત્યારબાદ જો આજે સાંજની પરિસ્થિતિ આપણે જોઈએ તો જોઈ શકાય છે કે જે આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારો છે ત્યાં આગળ આ ડીપ ડિપ્રેશન આગળ વધી રહ્યું છે અને તેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં આગળ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉના, ભાવનગર, જુનાગઢ, દ્વારકા આ તમામ જે વિસ્તારો છે, આ ઉપરાંત જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં આગળ પણ આ જ રીતે આ ડીપ ડિપ્રેશનની અસરને કારણે વરસાદ થઈ શકે છે. ધીમે ધીમે જો આગળ આપણે જોઈએ, આવતીકાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો જોઈ શકાય છે કે આ જે ડીપ ડિપ્રેશન છે તે આગળ વધી રહ્યું છે અને છેક જે મધ્ય ગુજરાત છે ત્યાં સુધી આપણને તેની અસર જોવા મળી રહી છે અને તેના કારણે આવતીકાલની પરિસ્થિતિની જો વાત કરીએ, આ પ્રમાણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ વરસી શકે છે, એટલે કે હળવા વરસાદની જે આગાહી કરવામાં આવી છે, યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે, હવામાન વિભાગે જે એલર્ટ આપ્યું છે તે મુજબ જોઈ શકાય છે આવતીકાલની આ પરિસ્થિતિ છે કે આવતીકાલે આ તમામ જે દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર અને ત્યારબાદ મધ્ય ગુજરાત સુધીનો જે આ વિસ્તાર છે તે આવરી લે છે આ ડીપ ડિપ્રેશન અને ધીરે ધીરે આ જ રીતે આ જે ડિપ્રેશન છે તે આગળ વધતું આપણને જોવા મળે છે અને જોઈ શકાય છે કે ગુજરાતનો ઘણો બધો વિસ્તાર જે છે તે આવરી રહ્યું છે આ ડિપ્રેશન અને તેના કારણે જ અત્યારે આ વરસાદની આગાહી આપવામાં આવી છે. જે રીતે વરસાદની આગાહી અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થઈ ચૂકી છે, વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોઈ શકાય છે આવતીકાલની આ પરિસ્થિતિ કે જ્યાં રાજ્યનો મોટા ભાગનો વિસ્તાર આ ડિપ્રેશન આવરી રહ્યું છે અને આ તમામ વિસ્તારોની અંદર ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે, ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે, તો ક્યાંક હળવો વરસાદ થઈ શકે છે, તે પ્રકારની આગાહી હવામાન વિભાગે આપી છે. ખાસ કરીને જે દરિયાકાંઠાનો આ વિસ્તાર છે, ખાસ કરીને ઉના, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, અલંગ, આ તમામ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં માછીમારોને દરિયો ન ખેડવાની ખાસ સૂચના આપવામાં આવી છે, કારણ કે આ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. આપ જોઈ શકો છો આ ડિપ્રેશનની અસર જે આપણને આ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. આ આવતીકાલની પરિસ્થિતિ આપણને અત્યારે આમાં દેખાઈ રહી છે. તો ધીમે ધીમે પછી જેમ જેમ આગળ આપણે વધીએ છીએ, આ રવિવારે સાંજનો સમયની જે આ તસવીરો આપણને વિંડીમાં જોવા મળી રહી છે, જોઈ શકાય છે કે જે આ ડિપ્રેશનની અસર છે તે ધીમે ધીમે જે આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે 5થી 6 દિવસ માટે પૃથા જે આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગે વરસાદની આગાહી આપી છે. કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ થઈ શકે છે તો કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. જી પૃથા.
જી ઝિલન, માહિતી બદલ આભાર.